દિલ કે અરમા આંસુઓ મેં બહ ગયે. દર્શક મિત્રો, આ ગીત હાલમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ગાતા હશે, કેમ કે તેમને નોબેલનો શાંતિ પુરસ્કાર લેવાની ખૂબ જ ઈચ્છા હતી, પરંતુ હવે નોબેલનો શાંતિ પુરસ્કાર વેનેઝુએલાના મારિયા કોરીના મચાડોને એનાયત કરવામાં આવ્યો છે, જેમને છેલ્લા એક વર્ષથી છુપાઈને રહેવાની ફરજ પડી હોવા છતાં પોતાનો સંઘર્ષ લોકતંત્ર માટે ચાલુ રાખ્યો છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે વેનેઝુએલાના મારિયા કોરીના મચાડો કોણ છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. નોબેલનો શાંતિ પુરસ્કાર 2025ના વર્ષ માટે જાહેર કરી દેવામાં આવ્યો છે. નોબેલ પીસ પ્રાઇઝ વેનેઝુએલાના મારિયા કોરીના મચાડોને આપવામાં આવ્યો છે. વેનેઝુએલાના લોકો માટે લોકશાહીના અધિકારોને પ્રોત્સાહન આપવા અને દેશમાં સરમુખત્યારશાહીની સામે સંઘર્ષ માટે તેમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ બાબતે નોબેલ કમિટીએ કહ્યું છે કે મારિયા કોરીના મચાડોને છેલ્લા એક વર્ષથી છુપાઈને રહેવાની ફરજ પડી હોવા છતાં પોતાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. નોબેલ સમિતિએ કહ્યું છે કે તેમના જીવને ગંભીર જોખમો હોવા છતાં તે દેશમાં જ રહ્યા. તેમની પસંદગી લાખો લોકોને પ્રેરણા આપશે તે સુનિશ્ચિત છે. નોબેલ સમિતિએ મારિયા કોરીનાની બહાદુરીની પ્રશંસા કરતા કહ્યું કે જ્યારે સરમુખત્યારશાહી સત્તા કબજે કરે છે ત્યારે આઝાદીના સાહસિક રક્ષકોને ઓળખવા મહત્વપૂર્ણ છે, જે ઊભા થાય છે અને વિરોધ કરે છે. કમિટીએ વધુમાં કહ્યું કે લોકશાહી એવા લોકો પર નિર્ભર કરે છે જેઓ ચૂપ રહેવાનો ઇનકાર કરે છે, જેઓ ગંભીર જોખમો હોવા છતાં આગળ વધવાની હિંમત કરે છે, જેઓ આપણને યાદ અપાવે છે કે સ્વતંત્રતાને ક્યારેય હળવાશથી લેવી ના જોઈએ, પરંતુ તેને શબ્દો, હિંમત અને દ્રઢ સંકલ્પ સાથે હંમેશા સુરક્ષિત રાખવી જોઈએ. વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની, તો રાષ્ટ્રપતિ ટ્રમ્પ લાંબા સમયથી નોબેલ શાંતિ પુરસ્કાર જીતવા માંગતા હતા. તેઓ દલીલ કરી રહ્યા હતા કે તેમના તરફથી લગભગ 7થી 8 જેટલા યુદ્ધો વિશ્વભરમાં અટકાવી દેવામાં આવ્યા છે, પરંતુ આ વખતે નોબેલ શાંતિ પુરસ્કાર માટે મારિયા કોરીનાની પસંદગી કરવામાં આવી છે. હજુ સુધી રાષ્ટ્રપતિ ટ્રમ્પે આ અંગે કોઈ પણ પ્રતિક્રિયા પણ નથી આપી. હવે આપણે નોબેલ શાંતિ પુરસ્કારના વિજેતા મારિયા કોરીના મચાડોનો પરિચય મેળવીએ. મારિયા કોરીના મચાડો વેનેઝુએલાના વિરોધ પક્ષના નેતા, એક ઇજનેર અને માનવ અધિકારોના વકીલ છે. મારિયા કોરીના મચાડો વેનેઝુએલામાં લોકશાહી, મુક્ત ચૂંટણીઓ અને માનવ અધિકારો માટેના સંઘર્ષનું પ્રતીક છે. તેમણે નિકોલાસ માદુરોના શાસન સામે નિર્ભય લડત આપીને દેશના લોકોમાં આશા જગાવી છે. મારિયા કોરીના મચાડોનો જન્મ કારાકાસ ખાતે વેનેઝુએલામાં 1967માં થયો હતો. તેમણે એન્ડસ બેલો કેથોલિક યુનિવર્સિટીમાં ઔદ્યોગિક એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો હતો અને બાદમાં IESAમાંથી ફાઇનાન્સમાં અનુસ્નાતક કર્યું હતું. સારી નોકરી કે વ્યવસાયમાં જવાને બદલે તેમણે દેશની રાજનીતિમાં એન્ટ્રી કરી હતી, કારણ કે વેનેઝુએલામાં બગડતી પરિસ્થિતિએ તેમને બેચેન કરી દીધા હતા. તેમણે 2002ની સાલમાં એક સિવિલ સોસાયટી સંસ્થાની સહસ્થાપના કરી, જે ચૂંટણીમાં પારદર્શિતા અને લોકોના અધિકારો માટે કામ કરે છે. યુગો ચાવેઝના શાસન સામે 2004ના રિકોલ રેફરેન્ડમનું તેમણે નેતૃત્વ કર્યું. 2010માં રેકોર્ડ મતો સાથે રાષ્ટ્રીય એસેમ્બલીના સભ્ય બન્યા, જ્યાં તેમણે શાસનના દુરુપયોગ અને આર્થિક સંકટની ટીકા કરી. અને આ પછી 2013માં મારિયા કોરીના મચાડોએ લિબરલ પાર્ટીની સ્થાપના કરી, જે લોકશાહી અને ભેદભાવ વિરોધી મૂલ્યો પર આધારિત છે. મારિયા કોરીનાને પોતાના તેવર અને સ્વચ્છ છબીના કારણે વેનેઝુએલાની આર્યન લેડી કહેવામાં આવે છે. તેમણે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ યુગો ચાવેઝ અને વર્તમાન નેતા નિકોલસ માદુરોના સરમુખત્યારશાહી વલણનો ખુલ્લેઆમ વિરોધ કર્યો હતો. ઘણી વખત તેમને ધમકીઓ મળી હતી, ધરપકડનો સામનો કરવો પડ્યો છે, પરંતુ તે પીછેહટ કરવાનું શીખ્યા ન હતા. આ સન્માન સાથે તેમને હવે આલ્ફ્રેડ નોબેલની તસવીરની સાથે ગોલ્ડ મેડલ અને 1.1 કરોડ સ્વીડિશ ક્રાઉન, એટલે કે લગભગ 8 કરોડ રૂપિયાનો રોકડ પુરસ્કાર પણ મળશે. તો આ બાબતે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.